નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદાના મોટી ભમતી ખાતે પ્રાથમિક વર્ગ શાળામાં આરોગ્ય કેમ્પ યોજાયો. ત્યારે વાંસદાના મોટી ભમતી ખાતે નીચલા ફળિયા પ્રાથમિક વર્ગ શાળામાં શ્રી હોસ્પિટલ રાણી ફળિયા દ્વારા શાળા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ પાંચ જાન્યુઆરીના રોજ મોટી ભમતી નીચલા ફળિયા પ્રાથમિક શાળામાં શાળા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પંચાવન જેટલા બાળકોની આરોગ્ય તપાસ કરી હતી અને બાળકોને લોહીના તપાસ કરી દરેક બાળકને એમના બ્લડ ગ્રુપની તપાસ કરી એમને ગ્રુપના કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં શ્રી હોસ્પિટલના ડૉક્ટર લોચન શાસ્ત્રી અને ડૉક્ટર સ્મિતા પટેલ તથા તેમના સ્ટાફે સેવા આપી હતી. ગણદેવી પંથકમાં ધુમ્મસ છવાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી. ત્યારે નવસારીના ગણદેવી પંથકમાં આજે વહેલી સવારથી વાતાવરણમાં ઠંડક જોવા મળી હતી. તેની સાથે જ તાલુકા વિસ્તારમાં ધુમ્મસિયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. વહેલી સવારથી જ ધુમ્મસના કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, જેની સીધી અસર વહેલી સવારે કામધંધા અર્થે જતા તેમજ નોકરીએ જતા લોકોએ અને શાળાઓએ જતા બાળકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. વાહન ચાલકોએ પોતાના વાહનને ફરજિયાત ધીમા અને લાઇટ ચાલુ રાખવાની ફરજ પાડી હતી. ગાઢ ધુમ્મસના કારણે શાકભાજી અને ડાંગર પકવતા ખેડૂતોની ચિંતા વધી છે. ધુમ્મસથી પાકમાં ફૂગજન્ય રોગો વધવાની શક્યતા હોવાની વાત કૃષિ વૈજ્ઞાનિકો કરી રહ્યા છે. છેલ્લા બે દિવસથી સામાન્ય ધુમ્મસ હતું, જે બાદ આજે ગાઢ ધુમ્મસ છવાયું હતું. વાંસદા નગરની વિકાસલક્ષી યોજનાની નગરજનો સાથે ચર્ચા કરતા સાંસદ કેસી પટેલ. ત્યારે વાંસદા નગરની વિકાસલક્ષી યોજનાની નગરજનો સાથે ચર્ચા લોકલાડીલા સાંસદ ડોક્ટર કેસી પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. આ પ્રસંગે કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, ડીડીઓ, વાંસદા પ્રાંત ખાણ ખનીજ વિભાગ, સિંચાઈ વિભાગ, પાણી પુરવઠા વિભાગ અને તાલુકા પ્રમુખ દીપ્તિબેન, વાંસદા ગ્રામ પંચાયતના સરપંચ ગુલાબભાઈ, ગ્રામ પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્ય શિવેન્દ્રસિંહ સોલંકી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વિરલભાઈ વ્યાસ, તાલુકા મહામંત્રી રાકેશભાઈ શર્મા અને ગ્રામજનો હાજર રહી વાંસદા ગામના વિકાસની ચર્ચા કરવામાં આવી.
Chikhli સોલધરાના અસ્મિતાબેન પટેલને શ્રેષ્ઠ મહિલા ખેડૂત એવોર્ડથી સન્માનિત કરાયા. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા આયોજિત ઓગણીસમાં વાર્ષિક પદવીદાન સમારોહમાં ખેતી ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ બી પટેલ દ્વારા આ વર્ષથી ઐતિહાસિક નિર્ણય લઈને પ્રથમવાર પહેલ કરવામાં આવી, જે અંતર્ગત દક્ષિણ ગુજરાતના સાત જિલ્લામાંથી શ્રેષ્ઠ મહિલા ખેડૂત અને શ્રેષ્ઠ પુરુષ ખેડૂતને એવોર્ડ આપી સન્માનિત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે સાતેય જિલ્લામાંથી અરજીઓ માંગવામાં આવી હતી. આ અરજીઓનું મૂલ્યાંકન યુનિવર્સિટીની વિવિધ કમિટીઓ દ્વારા કરવામાં આવ્યું અને ત્યારબાદ એક શ્રેષ્ઠ મહિલા ખેડૂત અને એક શ્રેષ્ઠ પુરુષ ખેડૂતને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સોલધરાના પ્રગતિશીલ અને પર્યાવરણ પ્રેમી મધમાખી પાલક મહિલા ખેડૂત અસ્મિતાબેન અશોકભાઈ પટેલને શ્રેષ્ઠ મહિલા ખેડૂતનો એવોર્ડ ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના વરદ હસ્તે ઓગણીસમાં વાર્ષિક પદવીદાન સમારોહ અંતર્ગત એનાયત કરવામાં આવ્યો હતો. તેઓને મધમાખી પાલન સાથે મરઘા પાલન, બતકા પાલન, માછલી પાલન સાથે બાગાયતી પાકો તેમજ પશુપાલન વગેરે વ્યવસાયો અપનાવી સંકલિત ખેતી કરવા માટે એવોર્ડ પ્રમાણપત્ર સાથે રૂપિયા પચીસ હજારની રાશિ પણ પુરસ્કૃત કરવામાં આવી હતી, જે બદલ તેઓએ હર્ષ અને આનંદની લાગણી સાથે યુનિવર્સિટીનો સહૃદય આભાર વ્યક્ત કર્યો હતો.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ભંગાણ. બીલીમોરા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સીતારામ પ્રજાપતિ પોતાના સો જેટલા સમર્થકો સાથે આજે ભાજપમાં જોડાયા. ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ અને શહેર પ્રમુખ વિજય પટેલની ઉપસ્થિતિમાં એમણે ભગવો ધારણ કર્યો. બે દિવસીય જિલ્લા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધાઓ સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ વિદ્યાલય ખાતે યોજાઈ.
ગુજરાત રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, કમિશનર યુવક સેવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓ, ગાંધીનગર તેમજ નવસારી જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા વિકાસ યુવા અધિકારીની કચેરી દ્વારા કલા મહાકુંભ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાઓ અન્વયે નવસારીના એરુ સ્થિત સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ વિદ્યાલય ખાતે જિલ્લા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધાનો આરંભ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈએ કરાવ્યું હતું, જેની અંદર બારસો જેટલા કલાકારોએ પોતાની કલા દર્શાવી હતી અને ઉત્કૃષ્ટ કલાકારોને આગળ મોકલવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ, જિલ્લા શિક્ષણ અધિકારી અરુણભાઈ અગ્રવાલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી હિરેનભાઈ પોટડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા તાલુકાના બારતાડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ઉમળકાભેર તેનું સ્વાગત કરાયું. રાજ્યભરમાં ચાલી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત નવસારીના વાંસદા તાલુકાના બારતાડ ગામે રથનું આગમન થયું હતું. સરકારી યોજનાઓ ઘર આંગણે પહોંચતા ગ્રામજનોએ રથને ઉમળકાભેર આવકારી હતી. આ પ્રસંગે જિલ્લા વહીવટી તંત્ર, અમલીકરણ અધિકારીઓ, બારતાડ ગામવાસીઓ સરકારી વિવિધ યોજનાઓ અંગે માહિતગાર કરી વધુમાં વધુ લાભ લેવા અનુરોધ કર્યો હતો. સરકારે લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. શાંતાદેવી રોડ ખાતે આવેલ કેજી હોસ્પિટલમાંથી મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટની ચોરી બાદ ટાઉન પોલીસે રિકવરી પણ કરી લીધી. નવસારી ટાઉન પોલીસને એક ફરિયાદ મળી હતી, જે ફરિયાદની અંદર જણાવવામાં આવ્યું હતું કે તારીખ ત્રીસના રાતના આઠ વાગ્યાથી એકત્રીસના સવારના અગિયાર વાગ્યા સુધીમાં જૂની અને જાણીતી શાંતાદેવી રોડ ખાતે આવેલી કેજી હોસ્પિટલ, કે જે હાલ બંધ થઈ ગયેલ છે, એની અંદર મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટની ચોરી થવા પામેલ છે અને ગણતરીના કલાકોની અંદર ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા સરાહનીય કામગીરી કરી અને એંસી હજારની મત્તાની ચોરી થયેલી ઇન્સ્ટ્રુમેન્ટ્સની સામગ્રી જે ખરી એ ઝડપી પાડી છે, સાથે ચોરોને પણ ઝડપી પાડ્યા છે. નવસારીના ગ્રીડ ખાતેથી ચોરી થયેલા ટેમ્પો સાથે બે આરોપીઓને ઝડપી પાડતી એલસીબી પોલીસ. ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી કાર્તિક દાદી પાડવી રહે વેડાપાડા, તાલુકો નિઝર, જિલ્લો તાપી અને કિરણ ઈશ્વર વસાવા રહે આમલપાડા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી નાઓને સોનગઢ ખાતેથી ચોરી થયેલા સુપર કેરી ટેમ્પો જીજે એકવીસ વાય બાવીસ સત્તર કે જેની મૂળ કિંમત ત્રણ લાખ રૂપિયા તથા મુદ્દામાલ સાથે પકડી પાડી આરોપીને ડિટેક્ટ કરી વધુ તપાસ નવસારી રૂરલને સોંપી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
Sai group media હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલે કરી સીધી વાત જય વસાવડા સાથે. એ અહેવાલ navsari live ઉપર જોવાનું ચૂકશો નહીં. ત્રણ શિક્ષકોમાંના એક શિક્ષક સાથે નવસારી લાઈવે કર્યો સીધો સંવાદ કે જે પધાર્યા હતા સંસ્કૃતિ બે હજાર ચોવીસની અંદર. એ અહેવાલ navsari live ઉપર છે, જોવાનું ચૂકશો નહીં. શ્રી ગુરુજી સ્મૃતિ ટ્રસ્ટ દ્વારા સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે નારાયણી સંગમ નામે એક મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ નારાયણી સંમેલન નવસારી જિલ્લાના ઊન સાંઈબાબા મંદિર ખાતે યોજાશે. આ મહિલા સંમેલનના આયોજનની અંદર નવસારી વિભાગમાં નવસારી, વલસાડ, ડાંગ, સુરત ગ્રામીણ, તાપી જિલ્લો કાર્યરત વિવિધ ક્ષેત્રની મહિલાઓ પોતાના વિચારો રજૂ કરશે. આ મહિલા સંમેલનના ચર્ચા સત્ર માટે વિવિધ મહિલાઓ પાસેથી પંદર જેટલા પ્રશ્નોને આવરી લેતા એક સર્વે કરવામાં આવ્યો હતો અને જે સર્વેના જવાબ આધારિત ત્રણ સત્રમાં આ સંમેલનમાં ચર્ચા કરવામાં આવશે. આ ચર્ચાની અંદર લગભગ એક હજારથી વધુ મહિલાઓ ભાગ લેશે. શું હકીકતમાં બંધ કરાયું છે સાનકુવા ફાયર સ્ટેશન? જુઓ અમારા વિશેષ અહેવાલમાં. નવસારી એલસીબી ટીમ દ્વારા મજીગામ હાઈવે ઉપર દારૂ સાથે ટેમ્પો ઝડપી પાડવામાં આવ્યો. ચાલકની ધરપકડ કરવામાં આવી, જ્યારે બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બાતમી મુજબનો મહિન્દ્રા ટેમ્પો આવતા એને રોકી એની અંદર તલાશી લેતા ત્રણસો પુઠ્ઠાના બોક્સમાં વિદેશી દારૂ તેમજ બિયરના ટીન મળી નાની મોટી બોટલો સાથે દસ હજાર ત્રણસો એંસી બોટલો ઝડપાઈ હતી, જેની કિંમત પંદર લાખ એકાણું હજાર બસો. સાથે જ ટેમ્પો ચાલક રામાનંદ સદાનંદ યાદવ, ઉંમર વર્ષ એકત્રીસને પણ ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. કુલ માલ મુદ્દો પચીસ લાખ સત્તાણું હજાર ચારસોનો કબજે કરવામાં આવ્યો છે અને વધુ તપાસ નવસારીની એલસીબી ટીમ કરી રહી છે. ખેરગામ ખાતે ટ્રક ડ્રાઈવરને માર મારનાર છ લોકો સામે ફરિયાદ નોંધાઈ. હિતેશભાઈ ચૌધરી કે જેઓ શ્રીરામ મેટલ્સ તરીકે કોરી ચલાવે છે અને એમના ત્યાં ડ્રાઈવર તરીકે દયારામભાઈ કામ કરે છે. દયારામભાઈને છ ઈસમોએ એમના ક્વોરીમાંથી બહાર કાઢી માર મારી અને હવે તું ડ્રાઇવિંગ કરશે તો જાનથી મારી નાખીશું, એ રીતે હિટ એન્ડ રનના કાયદા દરમિયાન એમને માર મારવામાં આવ્યો હતો, જે અંગે એમણે ખેરગામ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને વધુ તપાસ police sub inspector D R Padhiyar કરી રહ્યા છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. જો હવામાં ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સો ટકા રહ્યું હતું તો સાંજ દરમિયાન છાસઠ ટકા રહેવા પામ્યું હતું. જો પવનની ગતિની વાત કરવામાં આવે તો પવનની ગતિ બે પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. આજે પણ ધુમ્મસ છવાયું વાતાવરણ હતું, જેના કારણે ઘણા બધા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો વેઠવો પડ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.